તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમગ્ર ગુજરાતમાં સાતથી પંદર વર્ષ સુધીના બાળકો માટે સમર યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ગાંધીધામના સુંદરપુરી પ્રાથમિક શાળા ખાતે સમર યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પિસ્તાલીસથી વધુ બાળકોએ ભાગ લીધો હતો. જ્યાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ વિશે લોકોમાં વધુને વધુ જાગૃતતા આવે તે હેતુથી અવારનવાર કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં ઉનાળા વેકેશન દરમિયાન સમર યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તો ગાંધીધામની સુંદરપુરા પુરા પ્રાથમિક શાળા ખાતે સમર યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં પ્રથમ દિવસે જ પિસ્તાલીસથી વધુ બાળકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, સાથે જ યોગ વિશે વિશેષ માહિતી મેળવી હતી. તો કાર્યક્રમની શરૂઆત કચ્છના યોગ કોર્ડિનેટર ભૂપતસિંહ સોઢા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી, જ્યાં યોગ કોચ પૂજાબેન લાલવાણી દ્વારા બાળકોને યોગ્ય યોગ વિશે વિશેષ માહિતી આપવામાં આવી હતી. આ સમર યોગ શિબિર દસ દિવસ સુધી ચાલશે, જેમાં બાળકોને નિઃશુલ્ક યોગ શીખવાડવામાં આવશે. તેમજ કાર્યક્રમને સફળ બનાવવા યોગ ટ્રેનર ગીતાબેન ઠક્કર અને આશાબેન કૃષ્ણાની વિશેષ જહેમત ઉઠાવી રહ્યા છે.
જે આ સમર કેમ્પનું આયોજન સંચાલન હું કરી રહી છું અને મારા સહયોગી પણ અહીંયા છે, ગીતાબેન અને આશાબેન. અને અમે અહીંયા દસ દિવસનું દસ દિવસનું આયોજન કરેલ છે, જેમાં આજે પહેલો દિવસ છે અને એમાં અમારી પચાસ જેટલી એન્ટ્રી થઈ ચૂકેલ છે અને કાલનો દિવસ અમારે રજિસ્ટ્રેશન હજી બાકી છે. તો અમને આશા છે કે કાલે અમારા સો જેટલા થઈ જ જશે અને વધારે પણ થઈ શકે છે. એમાં ગુજરાત રાજ્ય બોર્ડનું બહુ સારું વધારે એમ સહયોગ છે અને સારું એવું કામ થશે, અમારે બધા આખા ટીમની આશા છે. આ બીજો વર્ષ છે. પહેલા વર્ષે જે થયું હતું એ એનું સંચાલન પણ મેં જ કર્યું હતું અને ત્યારે પણ બહુ જ બહુ જ સારું એવું કામગીરી હતી અમારી અને રિઝલ્ટ પણ સારું મળ્યું. એટલા માટે સરકારે આ વખતનું જે આયોજન કરેલું છે એ બમણા ગણું કર્યું છે. ત્યારે સો થયેલ હતા અને હમણાં બસો કેમ્પ આયોજન કરેલ છે.